નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે ફાઇનલી આપણે આવી ગયા ખેતરમાં અને હું તમને આજે બતાવવાનો છું અમારા એરંડા. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો તમે જોઈ શકો છો કે અમારા એરંડા આઠ વીઘાનું વાવેતર કરેલું છે અને હવે આ એરંડાની અંદર આપણે કયા કયા ખાતરોનો ઉપયોગ કરીએ છીએ અને કેવી રીતે કરવાથી એરંડો વિકાસ સારો કરે છે અને ખેડૂતને ઉતાર પણ સારો મળે છે. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેવાનું છે તમારે. તો તમે જોયા જ અમારા આ એરંડા કેવા છે, એરંડાનો વિકાસ કેવો છે અને આપણે હવે આ એરંડાની અંદર કયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ અને કેવી રીતે કરીએ છીએ એ વિશે આજે આપણે આગળ ચર્ચા કરીશું. તો મારા બધા ખેડૂત મિત્રોને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહો. તો વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે એરંડા તમને જોવા મળી રહ્યા છે, પહેલાં તો હું તમને અમારા એરંડાની જાત વિશે વાત કરીશ કે કયા એરંડા છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, અવની નામનું બિયારણ છે અને દોતીવાળા એરંડાનું બિયારણ કહેવામાં આવે છે. તો તમે જુઓ એની માળો કેવી બંધાયેલી છે એ હું તમને પહેલાં તો બતાવીશ માળો. આપણે આજે હવે બે દિવસમાં એરંડા વીણવાનું ચાલુ કરવાનું છે, જે કે આપણે પહેલી માળ આવે છે. વચ્ચે તમને બધાને ખબર જ હશે કે પહેલી માળ આવે છે, એ માળ આપણે વીણવાની ચાલુ કરવાની છે. તો હું તમને બતાવી દઉં છું. તો જોઈ શકો છો વાલા ખેડૂત મિત્રો, આપણે અહીંની માળો ખૂબ જ મોટી આવે છે, જુઓ છે કે નહીં. અને આજે આપણે ખેતરની અંદર જાશું એ પણ જોઈશું. જુઓ છે ને કેવી કૂણી કૂણી માળો છે, એરંડા કેવા છે તમે જુઓ, દેખાય છે ને, છે ને એરંડા આપણા ટકાટક. તો હવે જાણીશું આપણે એરંડાની વિશે આગળ ચર્ચા કરીશું અને કે હવે આ એરંડાની અંદર કયા કયા ખાતરો વાપરવાથી ખેડૂતને સારો ઉતાર મળે છે અને એ પણ જાણવાનું છે આપણે કે વીઘે એરંડો કેટલો થાય છે અને વીઘાની અંદરથી એરંડાની આવક ખેડૂતને કેટલી મળે છે અને વીઘાની અંદર ખેડૂતને કેટલો ખર્ચો થાય છે, એ બધી જ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો તમને જોવા મળતા હશે અમારા એરંડા. તો હવે વાલા કે અમે જ્યાંથી એરંડાનું વાવેતર કર્યું છે ને એરંડાની અંદર જે જે ખાતરો વાપર્યા છે, કેટલી ખેડ કરી છે, એ ટોટલ હિસાબ હું તમને કહેવાનો છું કે જ્યારે આપણે એરંડા વાયા ને જ્યારે એરંડા આપણા ચાલીસ પિસ્તાલીસ દિવસના થયા ત્યારે આપણે એની અંદર ડીએપી ખાતર, ભૂવાસ્ત્ર ખાતર બંને મિક્સ કરીને આપણે જમીનની અંદર એરંડાને પાયામાં આપ્યું છે. એનો ખર્ચો આપણને ચાર હજાર રૂપિયા થયો છે, ચાર હજાર બસો જેવો, બેતાલીસો રૂપિયા. અને પછી જ્યારે કે બે કલાક ટ્રેક્ટર ચાલ્યું છે એ ખરું, એમનેમ ખેડ કરી, બીજી વખતે ખાતર પહેર્યું છે એનું, એમ કરીને એ બધું થઈને મારે બાર બારસે તેર હજાર રૂપિયા ખર્ચો થયો છે. અને એરંડાનું બિયારણ અલગ છે અને આપણે મજૂરી પણ અલગ છે, એ તો તમને ખબર જ હશે વાલા ખેડૂત મિત્રો.
અને હવે તો કે વીઘે આપણને એરંડો કેટલો થશે? તો વાલા ખેડૂત મિત્રો, આની અંદર આપણે અંદા અંદાજિત એવો લગાવીશું કે વીઘાની અંદરથી આપણે, હવે ઘણા ખેડૂતો એવું કહેતા હોય છે કે અમને વીઘાની અંદરથી કોઈ ઉતાર નથી મળતો, કોઈ સારો ફાયદો નથી થતો. તો આ જુઓ, આવી માળો છે, આવો એરંડાનો વિકાસ છે. અને શું એરંડો વીઘે આપણને ઉતાર ના આપે? અરે વાલા, બે હાથથી મજૂરી કરીએ ને મહેનત કરીએ ને તો ગમે એવો એરંડો હોય તો એ ઉતાર આપ્યા વગર ના રહે વાલા. તો જો આ વખતે આ એરંડાની અંદરથી આપણે ચાલીસથી પિસ્તાલીસ મણનો ઉતાર લેવાનો છે. ફાઇનલી આપણે ગઈ સાલ જ્યારે એરંડાનું વાવેતર હતું તો ગઈ સાલ આપણે જો ઈંડી માળો જો ગઈ સાલ આપણે એક વીઘાની અંદરથી કેટલો ઉતાર મળ્યો હતો? તો વીઘે આપણને તેતાલીસ મણનો ઉતાર મળ્યો હતો. પાક્કે પાક્કો છેડેથી મળીને એન્ડ સુધીનો તેતાલીસ મણનો ઉતાર આપણને વીઘે મળેલો છે વાલા. તો આ વખતે આપણે એવું વિચારશું કે પોચ મણ વધારે કેમ ના થાય, થોડી મહેનત સારી કરીશું, મજૂરી સારી કરીશું તો વીઘે પોચ મણનો ઉતાર તો વધવાનો જ છે. તો વાલા ખેડૂત મિત્રો, આવી રીતે અમારા એરંડાની ખેતી છે. વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો ને શેર કરવાનું ભૂલતા નહીં. તો જય દ્વારકાધીશ ને જય બાબાવાળી.